હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો જો અમે અત્યારે રામેશ્વર અમારે બધું ફરાઈ ગયું છે, તો હવે અમે રામેશ્વરથી ટ્રેન પકડીને જઈએ છીએ મદુરાઈ. અને બાળકો જો અહીંયા રામેશ્વર રેલવે સ્ટેશનમાં મજા કરે છે, રમે છે બધાય. આ બધાય જો કેવા આરામથી વાતો કરે છે, આરામથી બધાય બેઠા છે, અત્યારે ટ્રેનની રાહ જુએ છે. અને આ જો અમારા ફોટાવાળા બે ફોટા જોઈ છે ને આપલે કરે છે ફોટાની એકાબીજાને. મારા પપ્પાને લાગી છે ભૂખ, એટલે એ બેસી ગયા નાસ્તો કરવા. અને અમારા કોમલ માસી છે એ છોકરાઓનું ધ્યાન રાખે છે બધાયનું. હાય કોમલ માસી. તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે અમારી ટ્રેન પકડી અને મદુરાઈ જવા માટે. જો તમે લોકો રામેશ્વર આવતા હોય તો તમને ત્યાંથી 11 વાગ્યા આસપાસ મળશે મદુરાઈની લોકલ ટ્રેન. ટ્રેનમાં તમે જઈ અને ન જીવા ખર્ચે તમે મદુરાઈ પૂગી જશો. અને જવામાં રામેશ્વર અમે રાત્રે પંબન બ્રિજ ઉપરથી નીકળ્યા હતા, પણ અમે અત્યારે પાછા રિટર્ન જઈએ છીએ. તો જો દિવસે મદુરાઈ એટલે પંબન બ્રિજ ઉપરથી નીકળીએ છીએ તો જો કેવો નજારો છે, ફરતો દરિયો અને વચ્ચે જાય છે ટ્રેન. કેવા આમ ધબકારા વધી જાય આપણે નીકળીએ એટલે આમ બહુ બીક લાગે. સાંજે નીકળ્યા હતા તો બહુ જ લાગતી હતી, અત્યારે દિવસ છે એટલે હજી વાંધો નથી આવતો. રામેશ્વર છે ને એક ટાપુની જેમ અલગ પડેલો છે આપણા નકશામાંથી ભારતના, અને એને જોડવા માટે જો આ પુલ બંધાવેલો છે, ટ્રેનનો પુલ જર્મન ટેકનોલોજીથી બનેલો છે, જર્મન એન્જિનિયરો દ્વારા. જો તમે આ જોઈ શકો છો, જો કેવો છીછરો છે અંદરથી દરિયો, ને સામે છે ને એ જૂનો પુલ છે, પેલા ત્યાંથી ટ્રેન જતી, એ આમ હા એકદમ કટાઈ ગલ જેવો થઈ ગયો, એટલે આ નવો જ બન્યો છે, એક વર્ષ જ થયું છે ચાલુ થયું એને. જો કેટલા દરિયાની અંદર મોટા મોટા પથ્થરો તમને દેખાય. અને ફાઇનલી અમે અત્યારે પૂગી ગયા છે મદુરાઈ મીનાક્ષી મંદિર. મીનાક્ષી મંદિરનો ગુંબજ જો કેટલો ઊંચો છે. અત્યારે ત્યાં છે ને હજી આ લોકો છે ને જે જૂની વિરાસત હોય ને એનો જીર્ણોદ્ધાર કે એવું કંઈ નહીં, એમાં ને એમાં એ લોકો નવું કરે, એટલે કલર કામ ને અત્યારે ચાલુ છે જો ત્યાં.
મીનાક્ષી મંદિરની અંદર અલાઉડ નહોતો, કાંઈ ફોન નહીં, વોચ નહીં, એકદમ સિક્યોરિટી ટાઈટ હતી. તો અમે ત્યાં દર્શન કરી અને પાછા પરત આવી ગયા રેલવે સ્ટેશન મદુરાઈ. અમારો જે સામાન હતો એ અમે અહીંયા રેલવે સ્ટેશનને લોકરમાં જ રાખી દીધો હતો. અને હવે અત્યારે બધાય જમવાનું વિચારે છે, કેમ કે અહીંયા જમવામાં બહુ તકલીફ પડે. જમવાનું તમે જે ગુજરાતથી આવતા હોય ને, ગુજરાતી ભોજન તમને ક્યાંય ન મળે, એટલે જમવામાં હેરાન થવાય. અને રાત્રિની અમારી ટ્રેન હતી કન્યાકુમારીની મદુરાઈથી, તો અમે પૂગી ગયા કન્યાકુમારી અને ત્યાં અમે બંધાવી લીધા છે વાહન બે પ્રાઇવેટ, અને અમે ફરશું પૂરા કન્યાકુમારીમાં. અત્યારે બાય ટ્રેન અમે 5 વાગે કન્યાકુમારી પૂગી ગયા હતા. તો અમે આવી ગયા છે, હનુમાનજીનું મંદિર છે ત્યાં કન્યાકુમારીમાં. આ છે તિરુપતિ મહારાજ જે મંદિર છે ને, એ લોકોએ જ બનાવ્યું. કોમલ, ત્રણ સમુદ્ર જો, કલર અલગ અલગ જો. શારદા પા.
હારો.
અને પછી અમે પૂગી ગયા છે કન્યાકુમારીમાં, જ્યાં વેક્સ મ્યુઝિયમ છે. ત્યાં તમે જોઈ શકો છો, જો કેવા અવનવા જે આપણા કલાકારો છે એના વેક્સ બનાવેલા છે સ્ટેચ્યુ. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા હોય છે આ સ્ટેચ્યુ. જોઈએ તો આપણે નવાઈ લાગે, આમ એમ થાય કે ઓરિજિનલ જ ઊભા છે એમ. બરાક ઓબામા, એપીજે અબ્દુલ કલામ, આપણા ગાંધી બાપુ ને આ છે Michael Jackson and SRK, Shahrukh Khan. And this is the Messi Ronaldo, a footballer, famous footballer. And this name I don't know. Einstein. ને આ છે આપણા ગાંધીજી, મહાત્મા ગાંધીજી, Rabindranath Tagore. Hello, hello Virat, hi Virat, Virat Kohli.
20 રૂપિયા ઓલાના મોટર વાળા.
120 હતા બરોબર, ચાર્જ છે 120 રૂપિયા ટિકિટ. તો કેમ 100 રૂપિયા ગ્રુપમાં?
અને વેક્સ મ્યુઝિયમનો બહારથી તમને નજારો કંઈક આવો દેખાશે. તો બહુ મસ્ત છે કન્યાકુમારીમાં બધું ફરવા જેવું અને તમે જો આવતા હોય તો વેક્સ મ્યુઝિયમ અચૂક પધારો.